Jamnagar જિલ્લાની ધ્રોલ, કાલાવડ અને જામજોધપુર નગરપાલિકાની ચૂંટણીઓ નજીકના દિવસોમાં યોજાનાર છે, ત્યારે ધ્રોલમાં ભાજપના જ એક કાર્યકરે રાજ્ય સરકારના કૃષિ વિભાગના કેબિનેટ મંત્રી સમક્ષ બળાપો ઠાલવતો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચર્ચા જાગી છે. ધ્રોલમાં ભાજપના સનિષ્ઠ કાર્યકર અને વર્ષો સુધી જે તે સમયના ધારાસભ્ય અને હાલના રાજ્ય સરકારના કૃષિ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સાથે જ રહેતા અને તેમના અંગત ટેકેદાર મનાતા ભીમજીભાઈ મકવાણાએ હવે મંત્રી રાઘવજીભાઈ પટેલ સામે કેટલાક સણસરતા આક્ષેપો કર્યા છે કે જેમનું સોશિયલ મીડિયા વાયરલ કરેલ પત્ર અક્ષરત અત્રે પ્રસ્તુત છે, કે જેમાં જણાવવામાં આવ્યું છે, કૃષિ મંત્રીશ્રીના કારનામા એપિસોડ એક. હું ભીમજી મકવાણા, ભારતીય જનતા પાર્ટીનો નિષ્ઠાવાન નાનો કાર્યકર્તા. હાલ અત્યારે ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે કૃષિ મંત્રી કાર્યકરોને શિસ્ત અને સમર્પણની વાતો સમજાવી રહ્યા છે. કૃષિ મંત્રીને હું પૂછવા માંગુ છું કે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી હતી ત્યારે આપે રાતોરાત બહુજન સમાજવાદી પાર્ટીનું મેન્ડેટ ખરીદીને મોટા વાગુદડમાં તાલુકાની સીટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામેનો ઉમેદવાર ઊભો કરી દીધો હતો. સ્થાનિક ઉમેદવાર ન મળતા હાડાટોડાથી આયાતી ઉમેદવાર ઉતારેલ અને એટલો દૂર ફરવા મોકલી દીધેલ કે પછી ઉમેદવાર પોતાનું ફોર્મ પાછું ખેંચવા ધારે તો પણ ટાઈમે પહોંચી શકે નહીં અને રૂપિયા બેથી ત્રણ લાખનો ખર્ચ કરેલ. જો કોઈક ગરીબ નિરાધાર માટે આ ખર્ચો કર્યો હોત તો કોઈ ગરીબ મા બાપની દીકરી પરણી જાત કે કોઈ ગરીબની જિંદગીભરનો રહેવાનો આસરો બની જાત, પણ તમારે તો તમારો ઈગો, વ્યક્તિગત સ્વાર્થ અને ઈર્ષ્યાની તૃપ્તિ માટે પક્ષની સ્થિતિના લીરે લીરા ઉડાવ્યા હતા. ત્યારે ત્યાં સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ હતા, ત્યારે તમારી શિસ્ત અને પાર્ટી પ્રત્યેની વફાદારી ક્યાં ગાયબ થઈ ગઈ હતી? શું કૃષિ મંત્રીને પાર્ટીમાં આવી પ્રવૃત્તિ કરવાની છૂટ છે? તેનો જવાબ કૃષિ મંત્રી પાસે જનતા અને કાર્યકરો માંગી રહ્યા છે. એપિસોડ બે હવે પછી ટૂંક સમયમાં પ્રસ્તુત થશે. બીજી તરફ આ બાબતે TakaTak Media દ્વારા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે પાર્ટીનો નિર્ણય છે કે નગરપાલિકામાં ઉમેદવાર જે વિસ્તારમાં રહેતો હોય તે વિસ્તાર કે વોર્ડમાં જ ટિકિટ આપવી. જ્યારે ભીમજીભાઈએ પોતાની પુત્રવધુ માટે વોર્ડ નંબર પાંચની ટિકિટ માંગી હતી, ત્યારે તેઓ વોર્ડ નંબર છમાં રહે છે, આથી તેમને ટિકિટ નહીં મળતા પત્ર વહેતો કર્યો હોવાનું જણાવ્યું છે.